Number 1 news channel News 18 Gujarati, આપણું gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. 18 ઇંચ વરસાદથી પોરબંદર શહેર જળમગ્ન, પશુઓ તણાયા, ઘરો દુકાનોમાં પાણી ઘૂસ્યા, રેલવે ટ્રેક ધોવાતા 8 ટ્રેન રદ.
પોરબંદરમાં 15 કલાકમાં 18 ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા પોરબંદર ડૂબી ગયું છે. જળતબાહીથી પોરબંદર રીતસરનું પાણી પાણી થઈ ગયું. પોરબંદર શહેર અને જિલ્લામાં જળતાંડવથી હાહાકાર મચી ગયો છે. ચારો તરફ પાણી જોવા મળી રહ્યું છે. અહીં પૂરે એવી તારાજી સર્જી કે પૂરના પાણી લોકોનું સર્વસ્વ તાણી ગયા. પૂરે લોકોના સપના પૂર્ણ કરી નાખ્યા. ખેતરોમાં પાક તબાહ કરી નાખ્યો. 26 વર્ષ બાદ પોરબંદરમાં જળપ્રલય જોવા મળ્યો છે. ખેતરો પાણીથી તરબોળ બન્યા છે. પોરબંદર શહેરમાં વરસાદે તારાજી સર્જી અનેક વિસ્તારોને પાણીમાં ગરકાવ કરી દીધા. પોરબંદરના જાણીતા MG road, છાયા ચોકી રોડ, સુદામા ચોક સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પોરબંદર પર આભ ફાટ્યું હોય તેમ કુદરતે કહેર વરસાવ્યો. પોરબંદરની એક પણ ગલી એવી ન બચી કે જ્યાં પાણીએ સામ્રાજ્ય ન જમાવ્યું હોય. 1-2 ફૂટ નહીં, આખે આખો માણસ ડૂબી જાય એટલું પાણી ભરાતા પોરબંદરવાસીઓને આખો દિવસ ઘરમાં પુરાઈ રહેવું પડ્યું. ખાધા પીધા વગર લોકોએ રાત અને દિવસ વિતાવ્યો. ઘરની બહાર નીકળે તો ડૂબી જવાનો ડર અને ઘરમાં ભૂખ્યા મરવાનો. સવારમાં આંખ ખુલતા જ પોતાના સપનાના ઘર તરવા લાગતા પોરબંદરવાસીઓ માટે શુક્રવાર સંકટ બનીને આવ્યો. આખી રાત ગાજવીજ સાથે વરસાદ પડતા પોરબંદર પાણીમાં ડૂબી ગયું હતું. મુખ્ય માર્ગો, અનેક વિસ્તારો તેમજ સોસાયટીમાં પાણી ઘૂસી ગયા હતા, જેને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જિલ્લામાં ભારે વરસાદના પગલે 11 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આજે સમગ્ર જિલ્લામાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી હતી, જેને પગલે આજે સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી. અનેક વાહનો ડૂબી ગયા. પોરબંદરના ધારાસભ્ય તથા પાલિકા પ્રમુખે પૂરમાં ડૂબેલા વિસ્તારની મુલાકાત લીધી. જુઓ પોરબંદરના કોડીવાડ વિસ્તારના દ્રશ્યો. અહીં વરસાદના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ઘરમાં વાસણો તરી આવ્યા છે. જળમગ્ન સોસાયટીના આ દ્રશ્યો છે રાજીવનગરના. આ આખો વિસ્તાર જાણે બેટમાં ફેરવાઈ ગયો. પાણી એવી તારાજી સર્જી કે સોસાયટીમાં સંકટ બનીને આવી પડ્યું. કમરસમા પાણી ભરાતા વાહનો તરવા લાગ્યા. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા નુકસાની થઈ. લોકોને કમરસમા પાણીમાંથી રેસ્ક્યુ કરાયું. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. પોરબંદરમાં ભારે વરસાદમાં શ્રમિકો ફસાયા. મકાનમાં પાણી ભરાઈ જતા શ્રમિકો છત પર હતા. ભારવાડા ગામની વાડી વિસ્તારમાંથી શ્રમિકોનું રેસ્ક્યુ કરાયું. મકાનની છત પર રહેલ 6 શ્રમિકોનું કરવામાં આવ્યું રેસ્ક્યુ.
પોરબંદરમાં 26 વર્ષ બાદ જળ પ્રલયથી હાહાકાર, સરકારી કચેરીઓ પણ ડૂબી ગઈ.
Porbandar શહેરમાં 26 વર્ષ બાદ આવેલા જળપ્રલયના કારણે આખું પોરબંદર ટાપુ બની ગયું છે. જાણે પોરબંદર શહેર દરિયો બની ગયું હોય તેમ લાગે છે. અહીંયા કુદરતે એવો કહેર વરસાવ્યો કે પોરબંદરના માર્ગોએ જળ સમાધિ લઈ લીધી. પોરબંદરની સરકારી કચેરીઓ પણ પાણીમાં ડૂબી ગઈ. જુઓ પોરબંદર નટવરસિંહ સ્પોર્ટ્સ ક્લબના આ દ્રશ્યો. આખું ક્લબ પાણી પાણી થયું. સ્પોર્ટ્સ ક્લબમાં પડેલ વાહનો પાણીમાં ગરકાવ થયા. પાણી એવી તારાજી સર્જી કે બધું જ ડૂબી ગયું. એક રિક્ષા પણ પાણીમાં ડૂબી જતા તેમનો માલિક એ જ જગ્યાએ મૂકીને જતો રહ્યો. તો પોરબંદરના કોરીવાડના આ દ્રશ્યો જુઓ. અહીંની બજારમાં એવા પાણી ભરાયા કે વાહનો તરવા લાગ્યા. જાણે આ બજારમાં નદીના પ્રચંડ વેગની જેમ પાણી વહેતા થયા હોય. ઘરની બહાર પાર્ક કરેલા વાહનો પાણીમાં તણાઈ ગયા. કેટલાક વાહનો જમીનદોસ્ત થયા. લોકોના વાહનોમાં પાણી ઘૂસી જતા તે બંધ થયા. લોકો ચાલીને વાહનો લઈ જતા નજરે પડ્યા. કલેક્ટર કચેરીના હાલ પણ કંઈક આવા જ સામે આવ્યા. આકાશી આફતના કારણે પોરબંદર કલેક્ટર કચેરી ગ્રાઉન્ડ પણ પાણીથી તરબોળ થઈ ગયું. કલેક્ટર કચેરીના મેદાનમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા. અનેક વાહનો બંધ થતા તેને ધક્કા મારવા પડ્યા. તારાજીના આ દ્રશ્યો છે પોરબંદર તાલુકા પંચાયતના. વરસાદે એવા ભૂક્કા બોલાવ્યા કે પોરબંદરની તાલુકા પંચાયત ડૂબી ગઈ. અહીંના માર્ગો પર 6થી વધુ ફૂટ પાણી ભરાતા તાલુકા પંચાયતની ઓફિસ જવા માટે બોટનો સહારો લેવો પડ્યો. અહીંયા જળ આક્રમણના કારણે મોંઘીદાટ લાખોની કિંમતના વાહનો કોડીના થઈ ગયા. બંધ પડી જતા લોકોએ બોટમાં સવારી કરવી પડી. કેટલાક લોકો પોતાના મોંઘા વાહનોને ધક્કા મારતા પણ નજરે પડ્યા. જળ કર્ફ્યુથી તાલુકા પંચાયતની ઓફિસ સુમસામ જોવા મળી. તો પોરબંદરનો એમજી રોડ પણ ડૂબી ગયો. અહીંયા ગોઠણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. MG road, Vadiya road, hospital road પણ પાણી ભરાતા ત્યાં જનજીવન થંભી ગયું. ગોઠણ ડૂબ પાણીથી વાહન ચાલકોના વાહનો બંધ પડ્યા. એમજી રોડ તો બેટમાં ફેરવાયો. ભારે વરસાદથી દુકાનોમાં પાણી ફરી વળ્યા. પોરબંદરની એક હોટલ તો જળ સમાધિ લઈ લીધી હોય તેવા દ્રશ્યો, જાણે કોઈ ઉત્તરાખંડના દ્રશ્યો હોય તેવું લાગે છે. સુદામાની નગરીમાં આકાશી સંકટ એવું આવ્યું કે ઇન્દ્રપ્રસ્થ હોટલ જ પાણીમાં ગરકાવ થઈ ગઈ. હોટલનો એક માળ આખો ડૂબી ગયો. ઇન્દ્રપ્રસ્થ હોટલના ગ્રાઉન્ડ ફ્લોર પાણીમાં ગરકાવ થયો. ગ્રાઉન્ડ ફ્લોરમાં કમર સુધીના પાણી ભરાયેલા જોવા મળ્યા. પાણી એવી તારાજી સર્જી નાખી કે રસ્તાઓ તો છોડો, રાજીવનગરના આ ઘરોની હાલત પણ ખરાબ થઈ ગઈ. ઘરની અંદર 3-3 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા, તો પછી રોડની તો કેવી દશા થઈ હશે તમે વિચારી શકો છો. રાજીવનગરમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના ઘરોની અંદર પાણીએ કબજો જમાવી લીધો છે. લોકોના મોંઘા દાટ સોફા પણ પાણીમાં તરતા નજરે પડે છે. ઘરની બહાર પાર્ક કરેલી કારો પણ ડૂબી ગઈ છે. ટુ વ્હીલર પણ ડૂબી ગયા છે. લોકોને પકડી પકડીને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. પાણીના પ્રકોપની વચ્ચે લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પોરબંદર શહેરના છાયા ચોકી રોડ પર ભારે વરસાદના કારણે અનેક મકાનો અને દુકાનોની અંદર પાણી ઘૂસી આવ્યા છે અને જેના કારણે દુકાનદારોનો માલ સામાન પલળી ગયો. મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું અને લોકોની હાલત પણ કફોડી બની.
આ બાજુ પોરબંદરની હોસ્પિટલ પાણીમાં ડૂબી ગઈ. અહીંયા પાણી એવો કબજો જમાવ્યો કે હોસ્પિટલમાં સ્વિમિંગ કરીને જવું પડે. સરકારી દવાખાનામાં સંકટરૂપ પાણી ઘૂસી જતા લોકોને હાલાકી થઈ. આખો વિસ્તાર બેટમાં ફેરવાતા લોકોએ આખી રાત પાણી વચ્ચે પસાર કરવી પડી. પાણી એવું ભરાયું કે વાહનો તો ડૂબી ગયા, જેની વચ્ચે લોકોની સવાર સુધારવા એક બાળક સાયકલ ડૂબ પાણીમાં દૂધ વિતરણ કરવા આવ્યો. રેસ્ક્યુના દ્રશ્યો જોઈ તમને અંદાજો આવી જ ગયો હશે કે અહીંયા પૂરે કેવી તારાજી સર્જી નાખી છે. જળ આક્રમણની આ તસવીર છે પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર નજીકની. રોકડિયા હનુમાન મંદિરની સામે આવેલી સોસાયટીના ઘરમાં પાણી ઘૂસી આવ્યા અને જેના કારણે અનેક મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા અને લોકોએ મકાનના ધાબા પર સહારો લેવો પડ્યો. રવિ પાર્ક સહિતની સોસાયટીઓમાં અનેક મકાનોની અંદર પાણી ઘૂસી આવ્યા. આખી રાત આ લોકોએ પૂર વચ્ચે પસાર કરી અને બાદ 13 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મફતિયાપરા વિસ્તારમાં 13 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. લોકોને ખાટલા ઉપર બેસાડીને એક ધાબાથી બીજા ધાબા લઈ જવામાં આવ્યા. ઓરિએન્ટ નજીક રિક્ષામાં બેસેલ વૃદ્ધનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું. જળમગ્ન ખેતરો, ડૂબેલું ગામ અને ચારે બાજુ તારાજી. કુદરતના ક્રોધથી કુતિયાણા પંથકમાં હાહાકાર મચી ગયો છે. અહીં આકાશમાંથી મહેર નહીં પરંતુ કહેર વરસતા ઘેડ પંથક પાણી પાણી થયું છે. ઘેડમાં કેડસમાં પાણી ભરાઈ જતા ધાણી ભોગસણીથી કુતિયાણાને જોડતા તમામ રસ્તાઓ બંધ થઈ ગયા છે. પાણીમાં સમાયા છે તમામ રોડ રસ્તા. પોરબંદરના ગામડાઓ પાણીમાં ડૂબ્યા. જુઓ ઘેડ પંથકના દ્રશ્યો. ભોગસરથી સેગરસ જતા રસ્તાઓ પર નદીઓ સમાન પાણી છે. પોરબંદરથી મિણસર નદીમાં પણ ઘોડાપૂર આવ્યું. રાણાવાવના ખીજદડ ગામે નદીમાં તીવ્ર વહેણમાં રેલવેના પાટા ધોવાયા. પોરબંદરમાં જળતબાહીથી રેલવેના પાટા ધોવાયા. પોરબંદરમાં ભારે વરસાદના કારણે રેલ વ્યવહાર પર અસર પહોંચી. પોરબંદર કાનાલુસ સેક્શનમાં ભારે વરસાદથી રેલવેના પૈડા થોભ્યા. પાણી ભરાવાના કારણે પોરબંદરથી દોડતી ટ્રેનોને અસર પડી. પોરબંદર સાંતરાગાછી સુપરફાસ્ટ ટ્રેન નિર્ધારિત સમય કરતાં 6 કલાક મોડી ઉપડી. તો પોરબંદરના ધરમપુર નજીક રેલવે ટ્રેક ધોવાયો. દ્વારકા સોમનાથ હાઈવે બાયપાસ નજીક આ ટ્રેક ધોવાયો.